એક નંબર જુઓ તમે દર્શક મિત્રો, હવે હાવ મસ્તમાં મસ્ત desijugad આ નાના છોકરાએ બનાવ્યો છે.
જો ટીપો પડવા માંડ્યા.
પહેલી વાર હું હે કે વહેલા ઊભા છે, હું ખબર હે, વીડિયો અપલોડ કરવા. નેટ બધું પૂરું થઈ ગયું ને રિચાર્જ કરવું પડશે પાછું, પછી પાછો વીડિયો અપલોડ કરીએ તારે થાય. અને સવારનો નજારો બતાવું, દી ઉગવાની તૈયારી થઈ ગઈ. તો મસ્ત સીતાફળીઓ કોળી ગયું, એટલે દરિયો દેખાય દેખાય છે. એક વીડિયો અપલોડ કરી દઉં, બહુ વાર લાગે આમાં વીડિયો અપલોડ કરતા. ઘરે જતો હોય મિત્રો અને રોજ ન જોવા મળે એવું બને જ નહીં ને.
નહીં.
તમે જોવો તો સામે ઊભું ઊભું મને પાળી ઊભું થઈ ગયું, પણ હું કોઈ રોજરાનું ખોળવું નહીં. હવે આપણે બંધ કરી દીધું રોજરાનું હાથ વાળવાનું ખોળવાનું, કેમ કે આપણને કાંઈ નડતા નથી તો શું વાંધો. આપણે તો એ ઘર બધું આપણી પાસે બતી દી ઘણો ઉગી ગયો, વીડિયો મૂકવામાં વાર લાગી ગઈ, નેટ ખૂટી ગયું હોય એટલે રિચાર્જ કર્યું, વીડિયો મૂક્યો. બહુ વાર લાગે આમાં વીડિયો મૂકતા, બહુ એટલે બહુ. આ મારા રાહુલભાઈ છે, જે પ્રયોગ વિજ્ઞાન મેળો છે ને, વિજ્ઞાન મેળો છે ને આપણે, એની માટે દેશી હથલો બનાવ્યો છે, જે ટાંકા મારવાનો હોય ને એ દેશી હથલો તમને બતાવો.
હા,
હાવ સિમ્પલ ને સાદી રીતે બનાવ્યો છે. તો બને રહેજો વિડીયોમાં, આપણે દેખાડીશું કઈ રીતનો હું ઉપયોગ કર્યો છે ને કઈ રીતના ટાંકા મારવામાં હાલે છે કે નહીં હાલતો, એવો જુગાડ બનાવ્યો છે. તો ચાલો આપણે તમને બતાવીએ. તો જુઓ આપણે એ ભાઈને પૂછીએ કઈ રીતનો એને એવું બનાવ્યો છે, એમાં શું શું વસ્તુ લીધી. તો રાહુલભાઈ જરીક જણાવો આપણે શું શું વસ્તુ લીધી.
જો બે પેલા વાયર લઈ લીધા આવા, પછી એક આ સિસ્પેન નો કાંકરો આવે, એ સિસ્પેન નો કાંકરો લીધો, અને એક આવડું આ ટાંકા મારવાના આવે એ લીધું.
હા, સિસ્પેનનો કાંકરો, હા, એને શું કહેવાય છે આપણે ઓલું કલ્લી, કલ્લી કહેવાય ને.
કલી કહેવાય, આ કલી છે.
હાલો એક કલ્લી લીધી અને એક સિસ્પેન એટલે કે આપણે ગ્રેફાઇટ છે, ગ્રેફાઇટનો કાંકરો છે.
એક આ સિસ્પેન નો કાંકરો, ગ્રેફાઇટ નો કાંકરો, શેડા બાંધી દેવાના આવી રીતે.
ને બંને બાજુ આ શેડા તમે બાંધી દીધા. આવી રીતના શેડા બાંધવાનું કારણ શું એટલે આમ તમે બાંધ્યા કે?
એટલે કે આ ગરમ થાય, ગરમ થાય એટલે પછી આપણે આવડું આમ કહેવાય તને કહેવાય કે એને આમ અડાડીએ એટલે આમ ટીપા પડે, એટલે આપણે ટાંકો લાગી જાય.
હા હા હા, રેડી, આ વાત સાચી. તો આપણે તમે ઉપયોગ કરશો એ તમે લાઇટથી કરશો કે હેનથી કરવાનો છે આપણે ઉપયોગ?
લાઇટથી નહીં કરવાનો, આ બેટરી છે તો જો આવી એક બેટરી લઈ લેવાની આપણે પંપની.
હા હા, બેટરી, ટૂંકમાં બેટરીના પ્રવાહ, લાઇટ બાઇટની તોય કામ.
લાઇટ બાઇટ ને આપણી ઘરે તો લાઇટ બાઇટ કાંઈ હોય નહીં, તો આપણી ઘરે આવી બેટરી હોય અથવા સોલાર હોય, સોલાર હોય તો આપણે
હા હા, સોલાર, સોલાર હોય. અહીંયા અમારા સુજીલભાઈ બેસી ગયા છે આડા એટલે.
અને જો તો આપણે આવી રીતે થઈ જાય.
હા સીધા હાલો કરીને દેખાડો ને તો આપણે.
તો જો આ આપણે શેડો બાંધી દેવાનો, લાલ રે લાલ, કાળા રે કાળો
હા, લાલ રે લાલ, હા સમજાઈ ગયું, કાળા રે કાળો. અને તમે જોઈ શકો ઉપર દર્શક મિત્રો કે સામેથી બેટરીનો પાવ શું લેવા આવે સોલારનો, કે બેટરીમાં ચાર્જિંગ નથી એટલા માટે. હાલો રેડી, હવે હાલો બાંધી દીધા તમે શેડા. પછી
બાંધી દીધા. હવે આ ગરમ થશે,
હે હા, ઉપર એક સેકન્ડ ગરમ થશે એ પણ આપણે દેખાડી દે.
હવે આ ગરમ થશે.
કાંઈ કાંઈ હલાવતા નહીં છે ઘડીક વાર દર્શક મિત્રો જોઈ શકો તમે, ગરમ થશે આગળ ઓટોમેટિક ગરમ થવા મળશે ને.
હા, ઓટોમેટિક ગરમ થશે એટલે ધવાડા નીકળશે.
હા, દવાડા નીકળે. હાલો ચેક કરી લઈએ આપણે. એક નંબર જુઓ તમે દર્શક મિત્રો, હવે હાવ મસ્તમાં મસ્ત desijugad આ નાના છોકરાએ બનાવ્યો છે.
જો ટીપો પડવા માંડ્યા.
દેશી હથલો કહેવાય છે, વગર લાઇટે આવી રીતનું.
જો
જોવો આ કલ્લી ઓગળે છે. હવે તમે અહીંયા દેખાડો તો આપણે દર્શક મિત્રોને અહીંયા.
તો જો કે આમ તો.
હાલો, માની લો કે આમાં ટાંકો મારવો છે તો અહીંયા આમ રાખી દેવાનું ને?
હા.
હાલો, ના હાવ પાસે રાખો ને થોડું. હાલો, રેડી. ઓગળશે આગળ. હાલો, ઓગળે છે તો કલી તો ઓગળે છે, એટલે સમજાઈ ગયું કે ટાંકો તો લાગે જ તી. પણ અમને કાંઈ મિત્રો ટાંકો મારતા આવડતો નથી, પણ આ તો ક્યારેક તૂટી ગયો ને તો કાયમ લાગી શકે.
ટાંકો તો લાગે.
આપણે બેટરીનો શેડો તૂટી ગયો હોય, બત્તીનો, તો આપણે ટાંકો મારવા ન તો ઇમરજન્સીમાં જરૂર પડી હોય તો આવી એક સિસ્પેનની ઓલી લઈ લેવાની અને ડાયરેક્ટ દેશી હથલો બનાવી નાખવાનો. બેટરી તો હોય જ તે આપણી પાસે, બીજું કાંઈ જોવે નહીં. આ 10 રૂપિયાની કલી લઈ આવે, 10 રૂપિયાની આવે ને બોલા ભાઈ?
હા.
થોડોક એને વજન દેવો પડે તો જ ટાંકો લાગતો છે એવું લાગે છે. થોડોક વજન જો.
પણ આપણને ટાંકો મારતા આવડતો નહીં એટલે.
કાંઈ વાંધો નહીં, તમે પણ આ એક આઈડિયા તો બનાવ્યો ને એ જ મહત્વની વાત છે. બાકી તાકો તો મરી જાય એની આમાં હજી હાસું કંઈક જુગાડ કરીએ તો થઈ જાય આપણે. પણ આ તો જસ્ટ જુઓ ટાંકો.
તમે સપોર્ટ કરો તો.
અમે કંઈક બનાવીશું. નહીં, તમને આવડતું એમાં કંઈક ખબર હોય કે આજે આમાં કંઈક થોડુંક સુધારવા જેવું છે તો કોમેન્ટની અંદર જણાવજો. બાકી આઈડિયા બહુ મસ્ત છે, દેશી હથલો કહેવાય, લાઇટ વગરનો. તો આ ભાઈ બનાવ્યો, વિજ્ઞાન મેળો હોય ને એને નિશાળે એટલા માટે એને આવું કંઈક કીધું કે તો દેશી હથલો બનાવી નાખ્યો છે તો મસ્ત છે, લાગી જાય તમ તારે. એ બધું રેડી જ છે, કેમ કે ગરમ થાય છે, આ આને સોંટે છે. તમે જુઓ, આ મસ્ત સોંટી જાય છે એટલે થાય તો ખરું, રેડી છે. હવે હાવ દેશી હથલો. પછી આ જ્યારે આપણે ઓલું
પછી આ સિસ્પેન અડો તો.
હે, સિસ્પેનને અડવાની નહીં, ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આ ગરમ હોય છે.
ફૂલ ગરમ થઈ જાય.
હા, ફૂલ ગરમ થઈ જાય એટલા માટે તો આવી રીતનું રાખ્યું. અહીંયા તમને ધગે નહીં ને, ગરમ ન લાગે ને?
ના, અહીંયા ગરમ ન લાગે. આ સિસ્પેન નહીં અડવાની, સિસ્પેન અડી તો બળી.
તો બળી, એટલે ઈ ખાસ ધ્યાન રાખવાનું. એટલા માટે અહીંયા ટેપ પટ્ટીને મારેલું છે.
પટ્ટીને મારેલી, હા.
હા, એટલે કોઈ પકડ રાખવાનું જોય.
ના પકડ રાખવાનું. ને આવી રીતે ટાંકા મારી દેવાના.
ટાંકો મારી દેવાનો. રેડી રેડી, મસ્ત જુગાડ છે તમારો. બહુ આઈડિયા સારો હે ને. તો છે કે ભાઈ બેને મસ્ત જુગાડ બનાવી નાખ્યો. એ જુગાડનો મેં વિડીયો ઉતારી લીધો અને એમાં તમને કંઈક ફેરફાર કરવા જેવું લાગતું હોય, દેશી હથલો છે તો જણાવી દેજો. અને અત્યારે હાલ તો હું જઈ રહ્યો છું મિત્રો, આ જો આમ અમારા આટલો ભાગ છે અને આપણો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બિઝનેસ is દુકાન ખોલવા જઈ રહ્યો છું. તમને વાત કરું મિત્રો, હું રાતના 3 વાગ્યાનો વિડીયો અપલોડ કરું. મારો દીકરો વિડીયો કંઈક વાંધો ગયો, અપલોડ નહીં થતો, અપલોડ નહીં થતો, અપલોડ જ નથી થતો. ચાર્જિંગ ખૂટી ગયું, ફોન ધગી ગયો, બધું પૂરું થઈ ગયું, તોય અપલોડ ન થયો. પછી હું દુકાને આવતો હતો. તમે અહીંયા આપણો ભાગ છે પીડો અહીંયા, અને હું છે ને આમાં જો ત્યાં અહીંયા એક ઠેકાણું એક મને ખબર પડી ગઈ કે આ જગ્યાએ નેટ આવે ત્યાં હું 1 કલાકથી ઊભો, અહીંયા કંઈક પીડ આવે છે, 1 કલાકથી ઊભો. કાલનો વિડીયો અપલોડ કરવાની ટ્રાય કરું, અત્યારે સેટ અપલોડ શો છે, હજી પ્રોસેસિંગમાં છે. અને જે આ કેમેરા બહાર નીકળી ગયો ને કેમેરામાં વિડીયો ઉતારવા, તો એથી મારો દીકરો વિડીયો અપલોડ થવાનું પ્રોસેસ થવાનું બંધ થઈ જાય, પાછું પહેલાંથી શરૂ થઈ જાય. બોલો, એવું તો ખરેખર ફોન કરાવી નાખે. તો ફોન લેવો હોય ધ્યાન રાખજો મિત્રો, આઈફોનમાં એવું તો રહેવાનું, થોડુંક તકલીફ બહુ રહે વિડીયો અપલોડ બાબતે, બહુ તકલીફ રહે. સારી સ્પીડ જો છે નેટની ને ઘણું બધું જો છે. ને હવે હું છે ને આપણે એ દુકાન ખોલવા આવ્યો. હા, અહીં રોજ લીંડાઈ છે, આ રસ્તો છે, રસ્તો તો નહોતો ફેરવવાનો, કેમ કે આમ બહુ આઘું પડી જાય મારે, પાછો એની રસ્તે જ આવશું. મારે વિડીયો અપલોડ કરવા હાટુ અહીંયા આવવું પડ્યું. બોલો, સીધાભાઈએ અને સાક્ષીબેને હે ને મને 15 રૂપિયાનો ધંધો કરી દીધો. તો આમ દવા હું ભાગ લઈને દાતો હતો, આવડે રોવા મીડી.
આ તો એને વેફર લીધી ને આપણે શેડ આવી ગયા તો એ વેફર ખાવી. લઈ લે હવે. મારે 15 રૂપિયાનો ધંધો થઈ ગયો. હાલો તો હું જાઉં હવે, ને તો ને કાંઈ તો હાલો સીધા ભાઈ લઈ લીધું. આવ કે
બાય બાય કેતા.
એને શું જોતા ઈડી જોતું આપી દઉં ઈ. ફાઇનલી મી દુકાન ઓપનિંગ એન્ડ ભાગ આડેધડ મેં ખોલી એન્ડ જુઓ દુકાનમાં તો ભાગ ખૂટી ગયો છે, એટલે આજ ભાગ લાવવો પડ્યો ઘણો બધો. પણ આ છે કે મારા ભાગ વાટમાં થોડોક છોકરા મળી ગયા, ગ્રાહક થઈ જાય એટલે વેચી નાખો અને બધું હરખું ફિટિંગ કરી નાખો, ખડકી નાખો. હાલો, મારો દીકરો ઉંદરો ત્યાં હતા ને બેઠો તો જોતો જો તો ધડે તો ધડે દેખાડું. આજ તો ઉંદર જો તો જો કેમ જો તમે જુઓ છે કે થોડા દિહાડે પકડાઈ ગયો ને આજ તો. તો એટલે ખેર રાખું મારો દીકરો પણ લે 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 તા થોડા તો હજી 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 છે ને મિત્રો, હું છે ને અહીંયા મારે કાયમી મારો ઓટલો હોય ને એના ગુણ પાથરીને હૂતો હોય, પણ નાનજીભાઈ કે મને વાંધો જ હોય ગમે મારી ગુણ હારે.
મારા ગુણ કરડે બહુ એલા ભાઈ.
મેં ગુણ ઓલી કરી ને તો છે ને જો આ હેના ઓલાના ઈંડા મળી ગુણે ઈંડા ડે મેં કાતરાડો.
એ ગુણે ઈંડા મૂકી દીધા ગુણે.
હા તો જો હું આજ છે ને સા બનાવવાની સા પીવા આવી ગયો, પણ આજ છે ને મારા બા આવેલા હે કપાવીને વાત. આજ મારા બા સા બનાવે છે, સા પી લીધો મારા બાએ તો, પણ ઊનો કરે છે. સા પાકી ગયો, મારા બા આપે છે સા. અને છે ને અમારે નાનજીભાઈ સા પીવા આવ્યો.
નાનજીભાઈ આવ્યો સાહેબ.
મેં આગળ
મને છે ને ફોન કરીને બોલાવ્યો વિનોદભાઈ, એટલે આવ્યો, નકર આપણે આવત નહીં ને કેટલી વાર
ઝૂંપડી મારી ઝૂંપડી સા પીવા નાનજીભાઈ આવ્યા મિત્રો, બોલો
હા, એમ ક્યારેક તો આવવું પડે ને. એમ મોટા હું કેવું, આમ જો કાંટા બાટા હંધું વાગતો આવ્યો ને આવ્યો વાડ્યું ફાડી.
વાડું ફાડીને આવ્યો, બોલો એ કે તા સા પીવા બોલે, બોલો એમ કે ને તો મારા બાવે સા આપે, સા મી પી નાખી. સા પીવાનો હોય મારે, બીજું કઈ પીવા પીવા ન હોય, સા એટલે સા. અહીંયા હે ને આ બટનની હે ને મારા બાએ કઈ વેલ્યુ ને તા એને બટન ભરાઈ દીધું
તા હે લે ઠીક.
એમ તો તા ને મારા બાને એમ કે એ કઈક નવીન હે બટન હેડું સિલ્વર. મિત્રો છે ને નાનજીભાઈ વાળા તો સા પીવા, એનો આઈફોન છે ને અમે કરી છે અપડેટ કરી છે.
હા, એમ અપડેટ થાય છે.
જો આ વિડીયોમાં આવી જાય આઈફોન બગડી જાય ને તો એ જવાબદારી આઈફોન વાળાને આવી છે. કા અમારી કઈ નહીં, વાડીએ બેઠા બેઠા અપડેટ કરીએ, નેટ આવે ને તે હું અપડેટ કરી નાખો, મસ્ત મસ્ત રિઝલ્ટ આવે છે.
હા, અમારી કઈ નહીં ભાઈ.
કેમ લાગે જોવા પણ છે ને મારી પાસે એક નંબર ઇંગ્લિશ સોડાનો બાટલો ભરી ચા પીને ખોલ નાખું દુકાન. તો આ રસ્તો આપણો હરીકા લીંબુ બધું છે. અહીંયા કા જાઓ દુકાન ખોલવા, દુકાન બેહું, બગા ખાવ. કેટલો ધંધો જ છે ને, દુકાન બેહવાનું, બગા ખાવાનો, ચા પીવા જવાનો, દુકાન ચા પીવાનો, ધંધો દુનિયાનો એવો બોલો ભંગાર જેવો તો ધંધો, વીડિયો ભંગાર જેવા.
अच्छा।
મિત્રો મેં દુકાનને ખોલી તો મારા ઘરાક આવી ગયા મોટા.
બતાવું તમને. જુઓ જુઓ, અમારા છે ને સીધાભાઈ સવારે ભાગ લેવા આવ્યા હતા, સવારે ભાગ લીધો તો. ઓલા સાક્ષીબેન છે, એને છે ને સવારે હું લીધું સાક્ષી, આપણે વેફર લીધી હતી. તો મને 15 રૂપિયાનો ધંધો કર્યા હોય ને એ જ આવડા અમારા છોકલા છે. તો આવડા અમારા દિલ્લુભાઈના છોકલા છે, ભાગ લેવા આવેલા છે. હું દુકાન બંધ કરીને સાપ આવી ગયો. હા કે એટલે ત્યાં આવી ગયા તમે? ત્યાં આવ્યા, ત્યાં આવ્યા. બબલા લીધા હોય ને પૈસા બગું છો. પૈસા તો બબલાને પૈસા તો આપતા દાવ. પૈસા કોણ આપશે? કોણ આપશે ભૈયા? હે, તો બપ્પા આપી દે. હાલો ભાઈ, બપ્પા પૈસા આપી દે. રેડી તો જાઓ. એ છે ને નાનજીભાઈના છોકરા કૃષ્ણા અને આ ધનજીભાઈ છે ને એ ભાગ લેવા આવ્યા, પણ ભૈયાને લેવા ને પણ તારા ઉપર કહીને આ લીધો એમ. આને કૃષ્ણાએ તો નહીં કીધું, એને મેં આપી હવાર ચોકલેટ આપી ને બાકીમાં. હાલો તો જે ભાગ લેવો એ લઈ લો, હું એને ભાગ બાકી ભાગ આપી દઉં. એ એને બપ્પાને કીધી. નાનજીભાઈ દરિયાઈ ખેડૂતવાળા છે ને, એના છોકરા છે બંને, જે આપણી દુકાને જ ભાગ લેવા આવે છે, તો હું એને ભાગ આપી દઉં. હું છે ને ઘર બાજુ નહીં લા વાડીએ જતો હોવા માટે. તો મને મળી ગયું છે ઉંદેડાનું બસું જોવા, નાનું થોડું તો થોડું તો થોડું તો હતા. હાથથી મારા ભાગ ખાઈ દીધો આવડું હાથથી. એ એ એ ધોડા મીડ્યું મારું બેટું, ધોડો મીડ્યું. પણ એ તો બીજા ઉંદેડા ભાગ ખાઈ જાય. અને રોજડાય ઘણા બધા છે. બત્તીમાં આવે તો જાય તો જાય તો જાય. કોકના ખેતરમાં છે અત્યારે, કંઈ છે નહીં ખેતરની અંદર. બધું શું કહેવાય છે, બધું પાક પકાઈ ગયેલો છે, પાણી બાણી બહુ કંઈ છે નહીં, એટલે પીત નથી કરતા, એટલે કંઈ ખોળવાનું હોય નહીં, બધા રખડતા. મળીશું કંઈક બીજા આપણે નવા હવે ભંગાર જેવા વિડીયોમાં. હાલો.